Ahmedabad ના એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ મ્યુનિસિપલ કમિશનરની એક સંકલન બેઠકની મિટિંગ હતી. આ મિટિંગમાં ધારાસભ્યો સહિત સાંસદો અને આ તંત્રના અધિકારીઓ પણ હાજર હતા. અધિકારીઓની સામે લાલ ઘૂમ થયા ધારાસભ્ય અને પછી મામલો ગરમાયો અને પછી અધિકારીઓએ કરેલા ખોટા કામનો પણ ધારાસભ્યએ ભાંડો ફોડ્યો. શું હતી સમગ્ર ચર્ચા, કરીએ આ વિસ્તારથી આ વિડીયોની અંદર વાત. તો જમાલપુર મસ્જિદ આવેલી છે, એક કાચ મસ્જિદ કરીને આ જમાલપુરની એક મસ્જિદ, અને તેની બાજુમાં એક મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ઉર્દુ ભાષાની એક સ્કૂલ ચાલતી હતી. વર્ષોથી આ સ્કૂલ ચાલતી હતી, તેમાં અંદાજે બસો જેટલા બાળકો પણ અભ્યાસ કરતા હતા. પણ કોઈ કારણોસર આ સ્કૂલને જે તે સમયે મ્યુનિસિપલ કમિશનર બોર્ડ દ્વારા બંધ કરી દેવામાં આવી. જે સમયે તે સ્કૂલ ચાલતી હતી એ જગ્યાની શું અત્યારે હાલત છે તેવું ધારાસભ્યએ આ મિટિંગની અંદર મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં અધિકારીઓને પૂછ્યું. અધિકારીઓને પૂછ્યું કે આ શાળા કઈ હાલતમાં છે, તો અધિકારીઓએ જવાબ આપ્યો કે શાળા બંધ હાલતમાં છે. આ જવાબ સાંભળીને ધારાસભ્ય ગુસ્સે થઈ ગયા અને તમે અત્યારે જ ચેક કરાવો કે આ શાળા બંધ હાલતમાં છે અને જો આ શાળા બંધ હાલતની અંદર ત્યાં હોય તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે પણ તૈયાર છું. આટલા કોન્ફિડન્સથી કેમ બોલતા હતા ધારાસભ્ય, તે વાત પણ હું તમને કરું કે જે આ સરકારી શાળાની જગ્યા હતી, આ બિલ્ડિંગ હતું, આ બિલ્ડિંગ વર્ષોથી આ બંધ પડ્યું છે અને આ બિલ્ડિંગની અંદર સલીમ પઠાણ નામના એક વ્યક્તિએ આખે આખું કોમ્પ્લેક્સ ઊભું કરી દીધું છે. કોમ્પ્લેક્સ ઊભું કરી દીધું તેની જાણ હજી સુધી અધિકારીઓને નથી અને શાળાની જગ્યાની અંદર દસ જેટલી દુકાનો બનાવી દીધી અને દુકાનો ઊભી કરી અને બાર હજાર જેટલું ભાડું અલગ અલગ લોકો પાસેથી વસૂલવામાં આવતું હતું. ત્યાં સુધી આ તંત્રના અધિકારીઓ અંધારામાં રાખી અને ત્યાંથી જે કટકીઓનો માલ ખાતા હશે તે કદાચ મ્યુનિસિપલ કમિશનરને નહીં ખબર હોય. પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ આ ભાંડો ફોડ્યો. ભાંડો ફોડતા જ તંત્ર દોડતું થયું. આમ તો તમે અલગ અલગ જગ્યાએ કોઈએ નાનું એવું છાપરું બહાર કાઢ્યું હોય કે દુકાનની બહાર ઓટો કર્યો હોય તોય તમારી ગાડીઓ પહોંચી જાય છે, તમારા જેસીબી પહોંચી જાય છે અને તમે એને તોડી પાડતા હોવ છો. પણ આ આખે આખું બહાર જેટલી દુકાનોનું કોમ્પ્લેક્સ ઊભું કરી દીધું તેમ છતાંય હજી અધિકારીઓ અથવા તો મ્યુનિસિપલ કમિશનરને આ વસ્તુની કોઈ જાણ નથી. આવા આક્ષેપો ખુદ એલિસ બ્રિજના ધારાસભ્ય એટલે કે અમિત શાહે લગાડ્યા અને અમિત શાહે આરોપ લગાડતા વિડીયોની અંદર શું કહ્યું હતું અને આ ચર્ચાની અંદર શું વાતચીત થઈ હતી એ તમે પણ એકવાર સાંભળો.
સ્કૂલ બોર્ડ કોણ છે? શાસન અધિકારી ત્રણ ચાર, એની શું કન્ડિશન છે અત્યારે?
બંધ શાળા છે, જોઈ છે તમે? સાહેબ, આને કાઢી મૂકો, એની ઉપર શોપિંગ સેન્ટર બની ગયું. અત્યારે જ અહીંયાથી અધિકારીને મોકલો અને જો ત્યાં બંધ સ્કૂલ હોય તો હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દઉં. એની પર શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ. અને સાહેબ, આ માણસને હજુ સુધી તમને રિપોર્ટ નહીં કર્યો. આ કેવી રીતે ચાલે માણસ? હજુ બીજી એક સ્કૂલ લાવવાનો છું ત્રણ દાડા રહીને. સાહેબ, શોપિંગ સેન્ટર બની ગયું છે ત્યાં આગળ. તમારે રિપોર્ટ તો કરો, તમારે ખાલી કરવા નથી જવાનું. કમિશનરનું ધ્યાન તો દોરો ધણીનું કે સાહેબ સ્કૂલમાં ઘૂસી ગયા છે, આખું શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ.
મીનવાઇલ સેન્ટ્રલ ઝોનમાંથી બંધ છે ને જે કરીને
આવું હોય યાર. સેન્ટર એને એને બી ખબર હોવી જોઈએ ને સાહેબ કે તમે લોકોની ગેલેરીઓ તોડી નાખો છો તો આવડું મોટું શોપિંગ સેન્ટર બની ગયું મ્યુનિસિપલ સ્કૂલ ઉપર, તમે શું કર્યું ભાઈ?
અને તમે છે ને આ અવતાર કરીને એમાં રોડ.
આજે સંકલનમાં ફક્ત એક જ મુદ્દો લઈને આવ્યો હતો કે જમાલપુર વિસ્તારમાં મ્યુનિસિપલ શાળા નંબર ત્રણ ચારમાં શાળા પડી ગયા બાદ રિપેર થઈ, રિપેર થયા બાદ બાળકો આવ્યા, નજીકમાં નવી સ્કૂલ બની એટલે બાળકો બીજી જગ્યાએ ગયા. આ આખી સ્કૂલ તોડીને એની પર શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે. સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને અત્યારે મિટિંગમાં પૂછતા કે સ્કૂલ બંધ છે. મેં કમિશનરને કહ્યું કે આને કાઢી મૂકવો જોઈએ, કારણ કે મ્યુનિસિપલ શાળાઓમાં જો શોપિંગ સેન્ટર બની ગયું હોય અને જો શાસનાધિકારીને ખબર ના હોય, લોકોની નાની નાની બાબતમાં લોકોના ઓટલા અને ગેલેરી તોડતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની મિલકત ના સાચવી શકતી હોય તો બધા અધિકારીને કાઢી મૂકે.
જે રીતના ધારાસભ્યએ કહ્યું કે અત્યારે જ અધિકારીઓને મોકલો, જો શાળા બંધ હાલતમાં હોય તો હું મારું ધારાસભ્યનું પદ ઉપરથી રાજીનામું આપવા માટે પણ તૈયાર છું. આટલા કોન્ફિડન્સથી એટલા માટે બોલતા હતા કે ત્યાંની હકીકત બંધ શાળાની એક કોમ્પ્લેક્સમાં ફેરવાઈ ગઈ હતી અને અધિકારીઓ ઓફિસ સુધી એટલે કે કમિશનર ઓફિસ સુધી આ વાતની જાણ પણ ન પહોંચવા દીધી કે કોની ઋતુ કોની હેઠળ આ કામ ચાલતું હતું, કોના તાબા નીચે ચાલતું હતું એ તો ખબર નથી, પણ આને લઈ જમાલપુરના ધારાસભ્ય એટલે કે ઇમરાન ખેડાવાલા સુધી સવાલ ગયો અને ઇમરાન ખેડાવાલાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું જવાબ આપ્યો એ પણ તમે સાંભળો.
જમાલપુર કાચની મસ્જિદ ટ્રસ્ટની જગ્યા છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન ત્યાં ભાડાની સ્કૂલ તરીકે ચલાવતી હતી. એ જે પ્રમાણે જે કાચની મસ્જિદ છે, કાચની મસ્જિદ ટ્રસ્ટ એક અલગ છે અને વકફના અંદર અત્યારે એનું વહીવટ થતું હોય છે અને અત્યારે આ ઇસ્યુ પણ વકફના અંદર ચાલી રહ્યો છે. ત્યારે જે ગઈકાલે જે રજૂઆત થઈ એમાં ખાસ કરીને અમિતભાઈએ જે કીધું કે જ્યાં કોમ્પ્લેક્સ બની ગયું છે, હું સમજુ છું કોમ્પ્લેક્સ નથી પણ ત્યાં દુકાનો બનેલી છે અને દુકાનો બનેલી છે તો મેં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આજે સવારે પણ ટેલિફોન પર વાતચીત કરી, એમને કીધું કે તમે એમના પેપર્સ તપાસો, જે કોઈ એમના ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટ્સ તપાસીને જે પણ જે કાયદેસર કાર્યવાહી કરવાની થાય તે કરે.
જે રીતના ઇમરાન ખેડાવાળાએ કહ્યું કે આ વર્ષોથી આ ભાડાપટ્ટે આપેલી જગ્યા હોય છે, પણ અત્યારે સરકાર હસ્તગત હોય છે, પણ જે તે વ્યક્તિની કદાચ માલિકીની હોય તો તેમને પાછી આપી દેવી જોઈએ. પણ અત્યારે હાલ આ જગ્યા એએમસી એટલે કે મ્યુનિસિપલ કમિશનરની હસ્તકમાં આવે છે. તેની અંદર બિલ્ડિંગ કઈ રીતના બાંધી શકાય, કોમ્પ્લેક્સ કઈ રીતના બાંધી શકાય ખબર નથી, આમાં સત્ય શું છે ખબર નથી, પણ ભ્રષ્ટાચારનો એક બોલતો પુરાવો ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય એટલે કે અમિત શાહે બહાર પાડ્યો છે. તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.